અમરેલી, જ્યાં ધારીના જસાધાર રેન્જ હાઈ વિસ્તારમાં ચાલતા નીલકંઠ ડિહાઇડ્રેશન પ્લાન્ટ યુનિટને સીલ કરાયું. ગીર અભયારણ્યની 10 કિલોમીટરની ત્રિજ્યામાં વડવિયાળા ગામનો ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ થાય છે. ખેતીની જમીનનો બિનખેતી ઉપયોગ માટે એનઓસી વગર નીલકંઠ ડિહાઇડ્રેશન પ્લાન્ટ કાર્યરત હતો, જેથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર જસાધાર રાજલ પાઠક, મામલતદાર ગીર ગઢડા જીકે વાળાની સંયુક્ત ટીમે પ્લાન્ટ સીલ કર્યો.
ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી હોય અને ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતી આવા ઔદ્યોગિક એકમોએ વન વિભાગનું એનઓસી મેળવવાનું રહેતું હોય, જે મેળવેલ ન હોવાથી આ એકમ બંધ અને સીલ કરવા માટે સૂચના મળતા આરએફઓ શ્રી જસાધાર તેમજ હું મામલતદાર શ્રી ગીર ગઢડા દ્વારા સંયુક્ત રીતે આ યુનિટ ઉપર આવી પંચો અને વન વિભાગના કર્મચારીઓની હાજરીમાં આ જે યુનિટ છે એને લોક કરી અને યોગ્ય રીતે સીલિંગ કરવામાં આવેલ છે.